રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોગમાં. જો અત્યારે ટાઈમ થયો છે 9 જેવું અને આપણે અત્યારમાં કરી દીધું છે પાણી ચાલુ. અરે ભાઈ, જો મસ્ત મજાનું ધોરિયામાં પાણી આવેલું આવે છે અને આપણે એક કેરો પી ગયો અને બીજા કેરામાં હાલે છે પાણી. આજે તો પવન એ થોડોક વધારે છે, ઠંડી આવે અત્યારમાં. ઓલી ચકરી હાલે ને એ એટલી ગાજે. અત્યારનું કંઈક વાતાવરણ જો આવું છે. આપણે હવે જાજુ પાવાનું નહીં, 10-15 કેરા જેવું છે આ બાજુ. અને એક આપણે ઊભો ઓલો આડો રહ્યો એ એક કેરો હુંરો. આજે લગભગ વહેલા હાર પી જાય. પછી કરવાનું છે આપણે ઘઉંમાં પાણી ચાલુ, એ હુકાય છે, લોકોના પાયા જ નહીં. આ બધું જો જીરું અમુક ઠેકાણે પીરું પડવા મીનું, હવે પાકવા મીનું હે. જો આમાં હજી એક આપણે દવાનો રાઉન્ડ મારવો હે. જો આ લીલા છોડવા રહીએ ને, આ કદાચ પાકવાનું હોય તો પાકી જાય. આ તો પેલા ફાલનું આ તો થઈ ગયું કમ્પ્લીટ. વિપલો ફાલ રહ્યો ને એ કદાચ પાકવાનું હોય તો પાકી જાય. એકાદ દવાનો રાઉન્ડ માર દે, આમ તો એક બે મારવા જોઈશે હજી. આલી બાજુ જો અમુક પીરું પડવા મીનો. જો આવું થવા મીનો. આ પછી કાસું વરવા મને. હજી અમુક છોડવા લીલા છે ને તો એકાદ બે દવાનો રાઉન્ડ માર દે કીધું.
મસ્ત મજાનું કેરામ પાણી હેલું આવે. ચાલો, બ્લોકમાં બિના રહેજો. આટલું આપણે પાઈ દઈ. જો અત્યારે અમારા બંસીબેન આયા પડામાં કામ કરાવવા, એ કામ કરે જો. એમાં ધૂળ તો આવતી નહીં. આ પારી હરખી કરી નાખા. કા થાકી રહ્યો? હાલો, એને એ બે ત્રણ આમ લીધા હતા, થાકી રહ્યો. થોડું થોડું હમું કરવાનું એ કરી નાખી. આ પાર્યું એક કામ થોડુંક એક બાજુ ઢાર છે એટલે આમ હરખું કરવું જોશે. જો આ બાજુ નીચે એન કર એડા બાજુ આ ઢોરો ધોરિયા બાજુ અધેર છે, એટલે થોડો થોડો આ બાજુ આમ ખેંચી લઈ, પાણી આમ કંઈક હરખું હાલે, ને પછી એક બાજુ જ હાલશે. પારીઓ ખમું કરી નાખી. આ બાજુ થોડાક ઠેબા બાંધવાના, એ ઠેબા બાંધે. જો અત્યારે હું ને અમારા બંસીબેન બે જઈશી પાળધરા. જીરાની દવા લેવાની છે ને બંસીબેનને શરદી થઈ ગઈ, દવા લેવાની છે. ચાલો પાળધરા દવા લઈ આવે. ગયા હતા પાળધરા, અમારા બંસીબેનને શરદી થઈ ગઈ, એની દવા લેવાની હતી અને આપણે જીરાની દવા લાવવાની હતી. આ વાડી હાટું જીરાની દવા લાવવાની હતી અને ઓલી વાડીને એ જીરાની દવા લાવવાની હતી. પણ પાળધરા ગયા હતા, અત્યારે આવતા રહ્યા છે. અત્યારે આપણે ઓલી વાડીએથી ફોન આવ્યો, એ વાડી આપણે મોટર ખોટકાણી છે એટલે સરખીને ટ્રેક્ટરની અહીંથી લઈને અહીંયા જવું જોઈશે. એટલે બપોરા કરીને પછી કીધું જઈ સરખીને એવું જોડાવી લઈ. ચાલો બ્લોકમાં બને રહેજો. અત્યારે જવું છે ઓલી વાડીએ મોટર કાઢવા. ઓલી વાડીએ જવા માટે નીકળી ગયા. સરખી જોડાવી લીધી હવે. હાલો ઓલી વાડીએ જઈને.
આપણે જો આ વાડીએ મોટર કમ્પ્લીટ આખી કાઢી લીધી છે. જો આ છે મોટર અને પંપ. હવે આમાં બ્લુ ને લાલ છેડો બે ભેગો બતાવે છે. તો ખોલે પછી ખબર પડે. હવે 15ની મોટર છે. કારીગર પાસે લઈ જઈ, કારીગર શું કહે છે. જો આજે છે બીજો દિવસ. કાલે આપણે ઓલી વાડીએ મોટર કાઢવા ગયા હતા, એટલે સાંજે આપણે થઈ ગયું હતું મોડું, તો પછી કાંઈ બ્લોક બનાવ્યો નતો. જો અત્યારે ટાઈમ થયો છે 9 જેવું અને આજે આપણે ઓલી વાડીએ જવાનું છે. મોટર આપણે કારીગર પાસે લઈ ગયા હતા, એટલે એમાં મોટરમાં આપણે એક કોયલ ભરી જઈ છે અંદરની, એટલે એ નવી બનાવીને એક કોયલ નાખવાની છે. એટલે કાલ કાંઈ એ થઈ નથી, એટલે અત્યારે પાછું જવું જોઈશે ઉતારવા. આપણે ટ્રેક્ટર અહીંયા મૂકીને આવતા રહ્યા હતા મોટરસાઇકલ લઈને, તો અત્યારમાં પાછું અહીંયા જવાનું છે ઓલી વાડીએ, મોટર ઉતારી આવી વળતા પાછું આપણે ટ્રેક્ટર લઈને આવવાનું છે. તો કાલનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરી, મળી પછી કાલ નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.